સમાચાર હવે વલસાડથી મળી રહ્યા છે. વલસાડ જિલ્લામાં પણ ભારે વરસાદ ખાબક્યો. આ તરફ ભારે વરસાદને લઈને નદીઓ બે કાંઠે વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કરજ ગામમાં વરસાદી પાણી ભરાઈ ગયા. શાળાના વિદ્યાર્થીઓ ઘૂંટણસમા પાણીમાં જવા મજબૂર બન્યા છે. જીવના જોખમે શાળાથી પરત ફર્યા આ વિદ્યાર્થીઓ. આટ આટલા પાણીમાંથી આ વિદ્યાર્થીઓને આવવું પડી રહ્યું છે. કોના વાંક કોના વાંકે? તંત્ર એટલી પણ વ્યવસ્થા નથી કરી શકતું પાણીના નિકાલની કે સારા રસ્તાની કે વિદ્યાર્થીઓને, બાળકોને, લોકોને આ પ્રકારની હાલાકી સહન ન કરવી પડે. વલસાડ જિલ્લામાં ભારે વરસાદ તો ખાબક્યો જ છે, જોકે વાપીમાં ભારે વરસાદને કારણે પાણી ભરાઈ ગયા હતા. મોટા અંડરપાસમાં પાણી ભરાઈ જતા એ અંડરપાસ બંધ કરવામાં આવ્યો હતો અને વાહન ચાલકો અટવાઈ ગયા હતા. જોકે આ તરફ નાના અંડરપાસમાં પણ પાણી ભરાઈ ગયા હતા. અંડરપાસમાં પાણી ભરાઈ જતા બંને અંડરપાસ બંધ કરવાની ફરજ પડી હતી અને લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. અંડરપાસ બંધ થતા વાપીવાસીઓને હાલાકી સહન કરવાનો વારો આવ્યો. વલસાડ જિલ્લામાં સાર્વત્રિક વરસાદી માહોલ જામ્યો છે. ઉમરગામના ખતલવાડા ગામના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં માછીવાડ ફળિયા શાળા તરફ જતા પાણી ભરાઈ ગયા છે. અધૂરા રસ્તાના કારણે સ્થાનિકોની મુશ્કેલી વધી ગઈ છે. સરપંચ અને તલાટીએ અનેકવાર આ બાબતે રજૂઆત કરી છે, જોકે કોઈ રજૂઆત સાંભળતું નથી. હવે તાત્કાલિક ધોરણે વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે તેવી લોકોની માંગ છે. રસ્તો અધૂરો છે અને ઉપરથી પાણી વહી રહ્યું છે. ઠેર ઠેર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આવી પરિસ્થિતિમાં રસ્તો ક્યાંથી શરૂ થાય છે અને ક્યાં રસ્તો પૂરો થાય છે એવું પણ નથી દેખાતું અને જીવના જોખમે લોકો પસાર કરતા પણ દેખાય છે. જો કોઈ દુર્ઘટના સર્જાશે તો શું વલસાડનું એ તંત્ર જવાબદારી લેશે એ દુર્ઘટનાની? એ સવાલ આજે ઉઠાવવો પડી રહ્યો છે. વલસાડ જિલ્લામાં ભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે અને વરસાદના કારણે પંચાયત વિભાગના કુલ બાવન રોડ બંધ થઈ ગયા છે, જ્યારે બીજી બાજુ અનેક નેશનલ હાઈવે પણ બંધ થયા છે. ભારે વરસાદને પગલે કપરાડા મામલતદાર, ઉમરગામ મામલતદાર અને વાપી મામલતદારને મધુબન ડેમમાંથી એક લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. બીજી તરફ અનેક રોડ બંધ થતા લોકોએ પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે અને લોકોને પારાવાર હાલાકી સહન કરવાનો વારો આવ્યો છે.
આ ભારે વરસાદને કારણે વલસાડ જિલ્લામાં જે કોઝવે અને રસ્તા ઉપર જ્યાં ઓવરટોપિંગ થાય છે ત્યાં સંબંધિત તાલુકા અધિકારીઓને એવા રસ્તા ઉપર નાગરિકો અવર જવર ના કરે અને સાવચેતીના પગલાં લેવાય એ માટે સમગ્રને સૂચના આપવામાં આવેલ છે. તેમજ હાલમાં પંચાયત માર્ગો કુલ બાવન બંધ છે, તેમજ રાજ્ય માર્ગ એક બંધ છે. તેમજ હાલમાં ભારે વરસાદને કારણે, ઉપરવાસમાં ભારે વરસાદને કારણે મધુબન ડેમમાંથી તબક્કાવાર એક લાખ ક્યુસેક પાણી છોડવામાં આવેલ છે.